હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરીનો રોટલો વઘારીશું. છાશમાં અને દહીંમાં બંનેમાં વઘારાય. બે રોટલા લીધા છે. પછી આપણે એને આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે. બહુ નાના નથી કરવાના, આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે. પછી આપણે એનો વઘાર કરીશું. એક ચમચી રાઈ એડ કરવાની છે અને એક ચમચી જીરું એડ કરવાનું છે. અને જીરું થઈ જાય પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને આવી રીતે થોડા લીલા મરચાં એડ કરવાના છે અને થોડી લસણની ચટણી આવી રીતે. હવે સતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળી એક સમારીને એડ કરવાની છે. હવે બરાબર સાતડી દેવાનું છે. પછી આપણે એક ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે અને એક ચમચી હળદર એડ કરવાની છે અને એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. રોટલામાં મીઠું એડ કરેલું હોય એટલે આપણે થોડું જ એડ કરવાનું છે. હવે આપણે છાશ લઈ લઈશું. એક કપ છાશ લીધી છે અને છાશને આવી રીતે બરાબર હલાવતું રહેવાનું છે, નહીં તો પાણી છૂટશે. પછી આપણે એમાં રોટલો એડ કરી દેવાનો છે. હવે મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે એને એકથી બે મિનિટ ઢાંકી દઈશું. હવે સરસ તેલ છૂટી ગયું છે. હવે આપણે એમાં દહીં એક કપ એડ કરીશું. હવે આપણો રોટલો બનીને રેડી થઈ ગયો છે. એકદમ ટેસ્ટી અને સરસ. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી રીતે ઉપરથી ધાણા એડ કરી દેવાના છે.
હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.